જય માતાજી, રામ રામ, સીતારામ. આમ હવાર હવારમાં અમારે આવ્યા. ગોર આવ્યા હેવા ને અમારે ત્યાં ગોર બાબા. દીવાણા અમારે ગામ હે ને બાજુમાં. ત્યાંથી લોડર લઈને આવ્યા ભરવા એમ ખાતર જો આમ. ઘોડાઓનું છે ને, એને આ ઘોડાઓનું હોય. હજી તો આને ખેતરમાં નાખી ઢગલો કરી. પછી આમ મારશું રોટાવેટર બે ત્રણ ચાર દાંતી રોટાવેટર એટલે બંધાઈ જાય. લીઓ ટ્રેક્ટર હે. બસો પચીસ ગુજરાત લોડર બનાવે છે. ગૌશાળામાં હાલી ગયું નાનું હોય. એનું મહેન્દ્ર હે બસો પચીસ હોર્સ પાવર નો આવે. પચીસ હોર્સ પાવર નો આવે. એટલે પૂગી તો જાય અમારા ટ્રેક્ટર જો. એનું પૂગી તો જાય, ઓલાઈને ભરાય એમ. ઓલાઈને ભરાય એમ. આપણે બતાવીએ તમને. ખાતર ભરે દો. પૂગી તો જાય કે? એનું પૂગી તો જાય. એમાં પૂગી તો જાય, વાંધો ન. સવારે અમે કરતા હતા, ગોરને કીધું હતું કે લગભગ તો એ પૂગી જાય. સારું, આમાં મજૂર નથી જડતા, તમે કીધું ગૌશાળામાં છે ને ખાતર કાઢી લઈએ. ગૌશાળામાં જાજા જ નથી રહ્યા. આપણે ત્યાંથી ખલવે તો જરાક ઉતારી દે. હે? ઉતારી દે. હે? હા, ઉતાર નહીં આજે નથી ખાલી કરવા આવ્યો. તો ત્યાંથી ભરે. બસ.
ત્યાંથી ભરીને ઉતારે ઘોડાઓની વાર અમારે ત્યાં લીટ ગયા. તો એમ તો ખાલી તો થઈ ગયા, ત્યાં ભરાય અમારે. આમાં તો સાહ ને બધું થઈ ગયું. હવે બીજા ખેતરો હે ને ત્યાં નાખવા જાય, એને ઓલે ત્યાંથી ભરાય, એને ઓલે ત્યાં ભરાય ને પછી હજી ગૌશાળામાં જ ભરવું એટલે આ પાંચિયું મારશે, નાનું ટ્રેક્ટર છે. એને આમાં હે ને પાંચિયું જોડેલું છે ને, એ ગૌશાળામાં પાંચી આંકી ને ગૌશાળામાં ખાતર ભરવા હાટું મગાવ્યું ટ્રેક્ટરને. ત્યાં ગૌશાળામાં ખાતર ભરવા આવે ને એવા હાટું. જો બાજુમાં ખટારો પડ્યો એમ, ત્યાં ખટારો પડ્યો ના ભરાય. અમારે આમાં પછી સૌરાજ હાલે, સૌરાજ ખેડે બસ એ બારણ. તો આમાં પણ આ ખાતર બહુ ભારી ઘણું બધું. એને કે આ ખાતર છે ને એ ઘણું હોય, એને કે ખાતર ઘણું બધું. ગીરનો ડેલો હોય એમ જો ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ હોય. સૌરાજથી ખેડીને પછી આ લોડર ભરશું. અમારે ગોર આવ્યા લોડર લઈ. બરાબર. મોબાઈલ નંબર કેટલા છે તમારા?
મારા મોબાઈલ ચોરાસી ઓગણસિત્તેર
હા, ચોર્યાસી ઓગણસિત્તેર
એસી અઠ્યાસી ડબલ જીરો
એસી અઠ્યાસી ડબલ જીરો.
ડબલ જીરો
જો ભાઈ અમારા આમાં આજુબાજુ મજીવાણા હોય ને તો મજીવાણાના હે. આ લોડર ભરવા આવે, અમે લોડર લઈને આવે ભરવા. કેટલા રૂપિયા લે છે ગોત ટેલરના ખાતર ભરવા?
સો રૂપિયા.
તો આમ સો રૂપિયા લે, સો રૂપિયા લે ને આમ જીઓ કેવાય આને કયું કહેવાય? જી એ મહેન્દ્ર જીઓ ટ્રેક્ટર હે.
જીઓ, મહિન્દ્રા જીઓ.
આમ તો યુવરાજ જેવડું જ આવે, ઓડા એવડી આવે, હું મોટું આવે, આ સૌરાજ એવું પછી હોર્સ પાવર.
વી વીસ પચીસ હોર્સ પાવર. હા
અમારે જો અહીંયા ગોર આવ્યો, અમારે બાજુ થાય કેટલા, આપણે ચાર કિલોમીટર, બે ત્રણ કિલોમીટર થાય.
હા, આપણે તો બે બે ત્રણ કિલોમીટર.
અમે એક દી રોડ ઉપર જતા ને તો મેં ટ્રેક્ટર જોયું ને મેં કીધું નંબર લઈ લઈએ. તો મજૂર વાળી કાંઈ જો આ મોટા ગૌસરા બધા એમાં ભરાઈ જાય. ગાયના ગૌસરા વાળાને બહુ કામ આવે.
આમ તો લોડર અમારે માંડ માંડ પૂગે, પાવડે જ ખાલી કરવું પડે, એનું ગુસ્સું થઈ જાય એટલે તો જરાક. લોડર કામ બહુ જોરદાર કરે, મજૂર કરતા હે ને, મજૂર કરતા લેબર કરતા હાવ થાકી જતા, એને ડૂબતું નહીં ઘડીકમાં. આ ટ્રેક્ટર ભરાય નહીં. ક્યાંક દસ મજૂર હોય ત્યારે ઈવારના કે માંડ બે ભરાય, ઈવારના બે ભરાતા, બે કે ત્રણ, ઈવારના કે બે કે ત્રણ ભરાય, ઈવારના કે જોઈ લ્યો ઓલે ને ભરાતા. ગૌસરો પાછો મજૂર કરતા આમ કમ્પ્લીટ સાફ પણ કરી નાખે, એને સાફ પણ કરી નાખે. આ પણ જો અહીંયા સૌરાજ ઊભો, એને આ બાજુ સૌરાજ ઊભો ને એ ફેરો કરી આવે જાય નહીં, ઓટોમેટિક વહીણી છે નહીં એને. અહીંયા સૌરાજ ઊભો મારે જો, એને બીજે ખેતર નાખવા જાય એટલે આમ જો બધા એમાંથી ભરી જાય એવું હે. જરાક લોડરની જરાક એક આ ટ્રેક્ટરમાં હાઈટ હેઠી પડે, કારણ કે બહુ ઊંચું હે ને, બહુ જબરું ઊંચું એવું હે ભાઈ. પછી એવું હે કે ભાઈ ખરેખર આમાં હે ને આ ફ્રાન્સ કડિયાઓ માટે ગાજ એવું. હા, દલિતો બધા જાય ને ત્યાં અમારે દલિત જાય ને બધા જ દલિત સમાજના, એને ખરેખર આ બધા અમારી કોરના જે પણ કડિયા બધી કોઈ પણ જ્ઞાતિના હોય એ બધા આમાં જઈ શકે. અને ફ્રાન્સ ગાજ એવું હે યાર, કારણ કે ફ્રાન્સમાં બીજા છે બાંધકામ કામદારો ભારત, નેપાળ ને બાંગ્લાદેશ, આ ત્રણેય દેશના હાલે, માત્ર પુરુષ જ. વેલ્ડર જોઈએ યાર, ગમે વેલ્ડર હોય. પછી આ ખાસ કરીને તમે કોકને શેર પણ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે ન જાઓ તો કંઈ નહીં, તમને ભરવાનું હોય તો કોક બીજાને કહેજો. અને ભગવાન ઉપર ને આપણી ગાયો ઉપર ભરવું હોય એટલે જવાય, અમારી ના ઉપર હોય તો કાંઈ નહીં, કે જેને ઘેર તેત્રીસ કરોડ દેવતા હોય ને એને ઘરે પચાસ પચાસ ગાયો ઊભી હોય ને દસ બાર ઘોડા, એનું કોઈ ખોટું ના કરી શકે અને કરે નહીં. અહીં ઘણાયના ખોટા કર્યા, ઘણાયને ખોટું કરીને તમે જાઓ ને તો તમારી દાનત ખરાબ હોય તો જ તમારી માથે ખોટું થાય. આપણે કોઈ દી કોઈનું કર્યું ને, અને કદાચ આપણું કોઈ ખોટું કરવા જાય ને જાય ને તો એને મૂકીએ એમ ના. આપણે ભણેલા ના, પણ આપણે ગણેલા ઘણું હે, દુનિયા આખી ઘણી જ હોય. પછી આપણે એમ તો પ્રેસ પણ હે, જો આ તમને દેખાડીએ ને પ્રેસ વાળા હે, પ્રેસ મીડિયાના આપણી મેરા બધુંય છે. આ આપણું કોક ખાઈ જાય ને તો એને ગોતી ગમે ત્યાંથી લઈએ, પાતાળમાંથી ગોતી લઈએ.
આ આ મીડિયામાં આપણે ગમે બોલી શકીએ ને ગમે મૂકી શકીએ. અમારી માથે ખાલી એક ખૂનનો કેસ થાય, ક્યાં તો કોઈને મારીએ તો કેસ થાય, કાં તો બળાત્કારનો, બાકી બીજું કાંઈ ન થાય. આ તઈને જ કેસ લાગુ પડે, પણ અમારે કોઈથી કોઈનું ખોટું કરવું નથી. પછી એવું ત્યાંથી આપણે કાર્ડ મોકલેલું છે. જો આપણે ગમે એને ગિરફ્તાર પણ કરી શકીએ, જે રીતે પોલીસ કરે ને એ રીતે આપણે કોઈને કરતા નથી, પણ જરૂર પડે તો એ પણ કરી શકીએ. આ પણ પ્રેસનું હા જો ત્યાંથી મોકલેલું. આપણે નીચે આઠ દસ પત્રકારો છે ને, એટલે આપણે આ દીધું. આપણે તો કાંઈ કરતા નથી, પણ આ કોઈ ખોટી રીતે ને ખોટા ધંધા કરતા હોય ને, દારૂ પીતા હોય, ગારું દેતા હોય, કાંઈ ઓરા ધંધા કરતા હોય ને બધા પ્રોડ્યુસરના, કાંઈ ખોટું કરતા હોય એ નહીં પકડી શકે. એટલે આપણા કોઈ પૈસા ના ખાઈ શકે અને બીવાનું નથી એમાં કોઈને. અને ઘણા એના કરતા અહીં મારે વાહેથી ઘણાય કરતા હતા, ઘણાય ખાઈ ગયા. હમણાં એક ભાઈ કોઈ અમારે લંડનનું કરતો હતો, પોર્ટુગીઝનું કરીને બીજાના નામ ઉપર જતો હતો. યાર હું કામ એવી જિંદગી બરબાદ કરવા જાવ? એ પકડાનો, એની માથે કેસ થયો. તો એવા ખોટા પાસપોર્ટો ક્યાંક મુંબઈ બનાવી અને પોર્ટુગીઝનું કરીને જતો હતો. અમારી બાજુનો છે દિલીપભાઈ કરીને મોઢવાડિયા એવું નામ છે, ક્યાં ગામનો હોય તો ખબર નહીં. એવું હું કામ ખોટું કરીને જાઓ જ તમે જાવમાં જ ને પછી તમારું ક્યાંય ના ન રહ્યું. એવા ઘણા અમારે લેડીઝ હોય અહીં મારી મારે આવ્યું, ઘણા ખોટા પાસપોર્ટ બનાવીને હવે ક્યાંય નહીં નથી રહ્યું. કાંઈ ઘરવાળાના નામ બદલી ગયું હોય, બાપના નામ બદલી ગયા હોય, બધા એમાં નામ બદલે ને એવા ખોટા કરીને શું કામ જાઓ? જાઓ ને કોઈ હારા માણસ હોય એની મેરે જાઓ અને ખોટું ન કરતા. અમે કેમ પોર્ટુગીઝનું નથી કરતા, પછી દુબઈનું નથી કરતા, પછી ઇઝરાયલનું કેમ ચોખ્ખું જ ના પડે કે ભાઈ ઇઝરાયલની વિઝા જ નથી ને ચાલુ નહીં થાય ઘણી. તો આમાં હું હું જોઈએ ને યાર, વેલ્ડરમાં આપણી કોરા ઘણા અને પગાર પણ આમાં ઘણો. આ વેલ્ડર, મેન્શન, ટાઇલ મેન્શન એટલે લાદી ફિટ કરવાનો, પ્લાસ્ટર એટલે પ્લાસ્ટર કરવાનો, શટર રિંગ કાર્પેન્ટર એટલે કલરવાળો, શટરમાં ને એવા બધા હોય ને એમાં, ક્રોકરેટ વર્કર એટલે આ કોકરેટને કરતા હોય. અને આમાં ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ વર્ષ. કેમાં? એના કે ફ્રાન્સમાં, એના કે ફ્રાન્સ છે. એકવીસથી પિસ્તાલીસ વર્ષ ઉંમર છે અને પગાર કલાક દીઠ નવ યુરો એટલે પૂણા નવ યુરો હે, આઠ યુરો ને પંચોતેર પૈસા નેટ. અને આ આ તમે હિસાબ કરો ને એટલે બે લાખને આજુબાજુ તમારો પગાર થાય. કેટલો? અને બાવીસ દીનો, એ પણ કેટલા દી? ખાલી બાવીસ દીનો પગાર થાય યાર. બાવીસ દીનો પગાર થાય, પછી તમને ઓવર ટાઈમ મળે, એ આનાથી દોઢા રૂપિયા હોય. આ લો કે નવ રૂપિયા હે તો દોઢા એટલે સાડા ચાર બીજા થાય, બાર તેર રૂપિયા થાય યાર કલાકના, કે ચૌદ થતા એ. અને એના કે આ બે હજાર સુધી, અઢારસોથી બે હજાર સુધી આમાં યાર પગાર છે. આવાસ પૂરી પાડવામાં આવેલ છે, પરિવહન પૂરી પાડવામાં આવેલ છે, ખોરાક દિવસમાં બે વાર ભોજન આપે, કામનું સ્થાન પેરિસ, તુલજા, સટાન બ્રાજ. યાર જમવાનું આપે બે ટાઈમ. તો મૂર્ખાવ તમે જાઓ ઇઝરાયલમાં, એનામાં કુલ કિંમત છે કુલ કિંમત છે આખે આખી કુલ કિંમત સાતસો યુરો. એ સાતસો યુરો હે. પહેલાં જવા માટે પંદરસો યુરો હે વિઝા ફીના હે, એટલે પંદર દોઢ લાખ રૂપિયો. પછી વર્ક પરમિટ કે ઓફર લેટર આવે ને તે બે હજાર યુરો હે. પછી વિઝા આવે ને, વિઝા આવે ત્રણથી ચાર મહિના એજન્સીવાળા કહે, આપણે તમને પાંચ છ મહિના કહે. આ જરૂરી દસ્તાવેજો: પાસપોર્ટ, એસ્પોટલિંગ, પીસીસી, તબીબી વીમો, કાર્ય અનુભવ પ્રમાણપત્ર, વેપાર પ્રમાણપત્ર. અને આમાં ઇંગ્લિશ થોડીક આવડવી હોય જોઈએ, દસ પાસ ને એવા હોય ને, નકરી ન હોય તો એ તમે શીખી જાઓ. ત્રણ ચાર મહિનામાં જવાનું થાય, હું છ સાત મહિનાનું કા. આ ખરેખર તમે ઇઝરાયલમાં જાઓ, આમાં પણ આ યુરોપનો દેશ છે ફ્રાન્સ, એટલે યુરોપનો દેશ છે. અને બીજા નંબરમાં છ મહિના પછી કે ત્રણ ચાર મહિનામાં ત્યાં ગ્રીન કાર્ડ મળી જાય. ગ્રીન કાર્ડ મળી જાય એટલે તમારી ઘરવાળીને તમે તેડાવી શકો, છોકરાઓને તેડાવી શકો, ત્યાં ભણાવી દે. અહીં મફત ભણાવી દે છોકરાઓને, પણ તમારે આવવા જવાની એમાં ટિકિટ દેવી પડે. ફ્રાન્સમાં છોકરા ભણવા જતા હોય એની આજુબાજુ સિટીમાં હોય કે ગામ હોય, સિટી જ હોય નહીં. એટલે આમાં આ બધા તમે ઇઝરાયલ જાઓ ને જિંદગીભર મૂલી બનવા, એના કરતાં આમાં ફ્રાન્સમાં શું વાંધો? પછી પાંચ વર્ષ પછી તમને પીઆર મળે, એનો પાંચ વર્ષ પછી નાગરિકતા મળે ત્યાં, એટલે નાગરિકતા લઈ લેવાય યાર. આ આમાં જાઓ. પણ આ બધા તો ઇઝરાયલ જ દેખે, ઇઝરાયલ ગયા ત્યાં સાત આઠ લાખ રૂપિયા જ જોઈએ, તો આમાં એ જ જોઈએ સાત આઠ. તો શું કામ તમે જાઓ? ત્યાં ગયા ને બાંધવા ઓલા ચડ્યા ને બાંધવા ચાલુ થયા ને અહીં મૂકી ગયા, ક્યાંય ના નહીં રહ્યો. પછી આ તમને જિંદગી આખીનો વ્યવહાર ના કે અહીંયા મળે, પીઆર મળે. તો યાર આમાં જાઓ ને. આ આપણી જ્ઞાતિ છે બધા અહીંયા આપણી કોરના મૂર્ખા જ છે. અને આના જેવું આમાં માત્ર પુરુષ જ હાલે, લેડીઝ ના હાલે. એટલે ગા જેવું હોય વર્કર વ્યવહારના કે છે. અને કડિયા એ જ જોઈએ, એને કડિયા જોઈએ. એગ્રી કલ્ચર કહેતા હોય કહેતા આપણે કંઈ પાછા બહુ ભૂલી જાય ભાઈ. કન્સ્ટ્રક્શનની લાઈન, એગ્રીકલ્ચર તો નહીં હોય, આમાં કન્સ્ટ્રક્શનની લાઈન કહેતા હોઈએ આપણે, કંઈ બહુ નથી આવડતું. અને તમારે કોઈને જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ ગુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આમાં વેલ્ડર ઘણા છે યાર, વેલ્ડર હોય જાઓ, વેલ્ડર જોઈએ ને, વેલ્ડર જોઈએ, કડિયા જોઈએ, લાદી ફિટ કરવા વાળા ને એવા બધા. અને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યા. અને આ ગા જેવું હોય, તમને પાંચ વાર પછી પ્યાર મળી જાય, ઈઠિયાવી દેહમાં તમે ગમે ત્યાં જઈ શકો. તો આમાં શું વાંધો જવામાં? એને આમાં જ જવાય. મૂર્ખા એ શું કામ કરાય ને? આપણે કંઈ ખોટું નથી કરવું. જેણે મારા કરોડો લાખો રૂપિયાના ઘોડા ઊભા હોય અને આપણે મહિને પાંચ આઠ લાખ રૂપિયા કમાતા, એનું કોઈ ખોટું કરે નહીં, કરીએ નહીં આપણે. કારણ કે આપણે પાંચ દસ લાખ આમાં કમાઈએ મહિનામાં, ઓછામાં ઓછા આઠ દસ જણાને વિઝા મોકલીએ અને વિઝા આવીએ અને જાહે, બધા જાહે. તો એ પછી કહો કે હવે જાવું, પછી જવું છે ત્યાં વિઝા નહીં હોય. હજી ઘણા ઓલા ઓસ્ટ્રિયામાં કહે ભાઈ ઓસ્ટ્રિયામાં જગ્યા ન હોય. એટલે આ બધાના પાસે ખરે તો એટલા જ રૂપિયા થાય. પટાણ ખરેખર ગા જેવું. આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી.